તમારો ભાઈ સવાર સવારના વયો છે ખાતર નાખવા. દી કંઈ દેખાતો નહીં, કેમ કે વાદળા છે ને એટલે દી નહીં દેખાય. તો આપણે લોકોને ખાતર નાખવાનું છે. અમારે અડધું તો નાખી દીધું, પણ ફોન આપણે બેઠો ચાર્જિંગમાં. તો અમે કીધું ફોન બોન લઈને જાય, વીડિયો બીડીયો જરીક ઉતારી લઈ ને ફોન ડાક ડાક થાય, કેમ કે હાલીએ એમ હલે ફોન. તો આપણો વીડિયો કપા થઈ ગયો છે. તમને કદાચ કપા નહીં દેખાય, ફોનમાં નાનો નાનો લાગે, બાકી 7 8 8 પાંદડે થઈ ગયો. તો અમે જો એને ખાતર નાખવા મળી, અમે એના પેટી છે ડોલ. નેચરમાં ગરમી યાર ગજબની થયું, ગજબની એટલે ગજબની. એમાં હર્ષદભાઈ ને બધા નાખે છે, મારા ભાભીને બધા. ને આપણી ડોલ છે તો અધૂરી નાની છે, કેમ કે ભાઈ તમને લાગે ખાતર નાખવું હેલી વાત નહીં, હાથ ડૂકી જાય, અહીં દુખવા મળે, અહીં કોણીએ. તો હું એને તમને બતાવું છું. તો હર્ષદભાઈ નાખતા નાખતા હેલા હોય. રાતનો વરસાદ ઘણો બધો આવી ગયો હતો, એટલે કે આમ મીડિયમ, એટલે ઘણો બધો, એટલે કે આમ કંઈ ખાસ વાવણી છે એવો નહીં એવો. તો એ અમારા બધે વાવવા માંડ્યા. તો આપણે કદાચ હવે વરસાદ આવે તો વાવવાનું છે માંડવી, બાકી લગભગ નહીં વાવીએ. એનો વીડિયો આપણે અલગથી ઉતરશું. ને અમારે જો આપણે લોકો ખાતર નાખે છે હું તમને બતાવું. એમાં હર્ષદભાઈ તો જબો બોબા કાઢીને જવો કેમ હે, બાકી જો
ગરમી થાય ભાઈ, હાલો ખાતર નાખવા બીજું શું
બોડી બિલ્ડર તો અમારે બોડી બિલ્ડર તો તમે આમ જબો બબા કાઢીને ખાતર નાખે તો એવી રીતે અમારે હર્ષદભાઈ નાખી કંઈક ખાતર. મારા ભાભી નાખતા હોય એમાં એમાં બે જણા આમાં આમ બોલો હું કરવું આમ.
આમાં નાખતા જઈએ.
તો હર્ષદભાઈ નાખતા નાખતા હાલ્યા જાય ને મારા ભાભી આવે આગળ નાખતા નાખતા પાછા. અત્યારમાં મિત્રો વરસાદ આવે એવું વાતાવરણ તો છે, પણ આવે કે ન આવે ખબર નહીં. તો વાતાવરણ છે જો હવે એવું છે કે નથી કોમેન્ટમાં કહી દેજો જરીક, અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે છે ને હવે એને નાખવા પડી ખાતર બાડીને ધબધબાટી. અમારે સંધુભાઈ તો અમે એને આવી રીતે ભાઈ ખાતર નાખીએ, તમે જોજો વીડિયો મારો. આપણે એને નાખવા મળીએ હવે. એટલું એટલું હાલે. આ મિત્રો વધી ગયું ખાતર, મને લાગે કપા બળી જાવ ને, એક તો નાનો હતો. તો આવી રીતે નાખવાનું હોય તો અત્યારે તો આપણે ધીમે ધીમે નાખીએ, કેમ કે એક હાથમાં ફોન, પછી એક હાથમાં ડોલ ને એક હાથમાં ખાતર. આપણે ત્રણ હાથ થોડા મિત્રો, તો આપણે કેમ કેમ કરીને વીડિયો ઉતારીએ બોલો તમારે હાટુથી. તો આવી રીતે તો નાખવાનું, આઘું આઘું નાખવાનું, નકર પાવ કપા ટોલી જાય, ટોલી જાય એટલે કે બળી જાય. તો આવી રીતે નાખવાનું હોય થોડું થોડું. તો હાલો આપણે એને ફટાફટ ખાતર નાખી દઈએ. અહીંયા મારા ભાભી નાખતા નાખતા એટલે હવે એ ભાઈ આગળથી આપણે તો બહુ ખાતર નાખતા આવડે ને, બહુ નાના તો તે ખાતર જ નાખ્યું બધું.
ના, આમ જો મારી ડોલ જો.
હા, નાની એવી ડોલ છે બોલો, આપણે બે ડોલ એની એક ડોલ હો, આપણે એમ તો મોટી ડોલ છે.
કાલ તો અમારે ફૂલડા આવી રહ્યા અમારે કપામાં, અમે આજ ખાતર નાખી દીધું.
હાલે હા ભાઈ, મારા ભાભી કે કાલે તો ફૂલ આવી જાય, ખાતર નાખી દે કેટલી. તો આ બાજુ અમારે એવડો એવડો કપા કોઈને નથી ગયો, આપણે પાણી છે કે એટલે થઈ ગયો. બાકી જે ભાઈ વરસાદ સરખો થાય નહીં શું કપાસ ભાઈ બધે. તો આપણે નાખી દઈએ ખાતર, પછી મળીએ બા. તો હવે મિત્રો છે ને અમે ખાતર બાતર નાખીને વૈયા વાસી ને ખાતર નાખીને આવ્યા ને તરત વરસાદ આવી ગયો બોલો. તો ગાયણ કરી જાય ખાતર મસ્ત મસ્ત ધબધબાડીને બા બાટી. તો આ ડોલે કંઈક ભરાઈ ગયો, આ તો ભરેલે તે તેડ દીધો. આ એટલો વરસાદ નહીં આવ્યો કાંઈ, થોડો થોડો આવ્યો, આ પાણી ધબકાઈ નહીં લો. એમાં નાનજીભાઈનો બ્લોગ જોવાનું કામ ચાલુ હતો. આ નાનજીભાઈનો બ્લોગ ચાલુ હોય, એમાં હર્ષદભાઈની જોવે છે.
તો મિત્રો છે ને વરસાદ તમને હમે દેખાતો છે, બાડીને ધબધબાડી બોલ અહીં નથી આવતો, પડતો આપણે અહીં પોખી એવું લાગે મને. ઓલી બાજુ છે ને વરસાદ બાડી ઓલી લીમડો દેખે ને બહુ જો દેખાતો છે તમને કદાચ, બહુ વરે બહુ એટલે બહુ. પણ અહીંયા આવે ને તો હું વીડિયો ઉતારી, તો વીડિયો બને રહેતો તમે. તો ફાઇનલી મિત્રો આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે. તો બંબા ને બંબા વરસાદ આવવા માંડ્યો છે આજ. તો હું તમને કહેતો ને મિત્રો ઓલો વરસાદ કદાચ આવશે નહીં આવતો, તો એ ફાઇનલી આવવા માંડ્યો છે. ને આ બધો નેવા ધારું થાય છે. તમને આ ફોનમાં ઓછો લાગે પણ વરસાદ ઘણો બધો આવે છે. મને બહુ જો તમને કંઈ દેખાતું નહીં. અહીંયા અમારા ઊન પ્રકાશભાઈ બેઠા છે, ખબર કે છે?
મિત્રો, વરસાદ એટલે આવે ને આમ થથરવા મળી એટલી ટાઈટ આવે, બોલો.
ના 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 ના, મને ભાઈ ખોટો ફાંકો વધી ગયો લાગે. પ્રકાશભાઈ કહેતા ટાઈટ બાઈટ વાતી છે, આપણે નહીં વાતી. તો આ કંઈક ડોલ ભરાણી નહીં ભાઈ, એ પાણી ઢોળ નાખવું પડશે, પીવાય એવું નહીં હજી. ઓલું હે ડોળ હે ડોળો, લાલ હે લાલ. તો મને લાગે વરસાદ વહી ગયો વધારે. તો મિત્રો છે ને હું અને અમારા કાનજીભાઈ જઈશી ગામમાં દુકાને, કેમ કે આ પંખો થોડોક અમારા ભરતભાઈ કાયણથી રેટ મેકલાવ્યો ને તો આપણે જઈને અત્યારે વરસાદ ટપટપ્યું સારું એ ફોન બોન કે પેલી થાય ને તમને ખબર નથી કીધું આપણે ભાઈ ઘેરે દિયાલ કાલ વી હતો પણ લોગ આજ ઉતાર્યો ને આપણે જઈ દુકાને ભાઈ. ને અહીં અમારે કાનજીભાઈ ગાડી બાડી લઈ લીધી ને વરસાદ કંઈ કઈ ચાલુ છે, આ બધું પલ્લી ગયું. હવે વરસાદ ચાલુ હોય અત્યારે તો. હવે મિત્રો આપણે દુકાને પહોંચી જશે ને અમારે કનુભાઈ તો પંખો ખોલી નાખ્યો છે, આપણે કારણથી લાવ્યા છે ને ઓલા ભરતભાઈનો પંખો તે ખોલી નાખો, આવું કંઈક છે તો એટલે નવું છે આપણને. અમારે કનુભાઈ રિપેરિંગ વિપેરિંગ કરશે. અત્યારે તો લાઇટ નહીં, આ બધું તમને જનરેટર સંભળાય તો જનરેટર ચાલુ અત્યારે ઢાઢ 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 એમ. અત્યારે ગામમાં લાઇટ નહીં અમારે, બોલો. અમે એના કાનાભાઈની દુકાને. તો હવે જઈએ આપણે ઓલબેન ને ઓલે કનુભાઈ કંઈક હળી વળી કરી છે કંઈક આમાં કંઈક હળી કરે છે આમાં શું કરતા હોય કોને ખબર, બુશિંગ બુશિંગ કરે એવું હે બધું કંઈક. આપણે મિત્રો હાવિસ પટેલ ઓલે ઘેરે પહોંચી ગયા છીએ. એમાં બધું આમ ગારો ગારો હે. હા, હાવિસ પટેલની મેળી જો તમે કેમ જોરદાર હે બાકી. આપણે સ્વાગત તો કરો બેન, સ્વાગત તો કરો.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
મસ્ત મજાનું સ્વાગત કર્યું તો આપણું કેમ હે બાકી. અમારી ગા જો ગટ્ટી જો કેમ હે, હિંગડે બીંગડે કેમ હે તો બાકી કૂતી દેવો ડાયરેક્ટ પેટમાં લાડ બધી ભેંસ હોય તો. અમારા અવલબેન અહીં બેઠા ને અમારા શું કહેવાય હાવિસ પટેલ, મુકેશબેન હાવિસ પટેલ તો કેમ હે બાકી તો ભાઈ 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 હરડો ફોન લઈને ફેંકવી દેવા. અમારા કાનજીભાઈ મીંદડાને રમાડે એક તો બિચારા તો ટાઈટ બાઈટ ભાઈ ને અમારા કાનાભાઈ રમાડે લે.
જો આમ જાય મિત્રો, આ હે ને અહીંયા પકડો ને મીંદડાને, એટલે જો આમ હાવ ઊભું થઈ જાય. જો આમ જો
ઓલો રમકડો કેમ એમ તો હાલે જો જાય જો જાય જો જાય. આ પર બધા મિત્ર છે, આ ભેહું અને આ મીંદડા ને બધું ભેગું રમતું હોય. આ બધું ભેહું ને એવું છે બધું જો. આ બધું કેટલું બધું ગાવું છે, જો ગા છે અહીંયા છે, એક ગા અહીંયા છે, અહીંયા ગટ્ટી છે જરીયા ગટ્ટી તમે કાળી દેખે પણ કાળી છે નહીં ભાઈ, ભૂરી છે.
એને એમ થાય અહીંયા લઈ
કાનજીભાઈ મારે રમાડે બસા બસા કંઈક. હાલે પૂરા હાલે
હાલે પૂરા
હાય કીધે બધા, હાય કીધે, હાય કીધે
જો હાય.
તમારે હાય ભાઈ કહી દે ભાઈ.
બાપુ નથી ઉભો
એને તો મજા આવી ગઈ રમવાની તો.
જો ઊભું થઈ ગયું, જો આમ બે પગ મારે જો
ભાઈ ભાઈ આ અમારે ડાયું માણસ આવે આવે.
હાલે હતે જો હાલે.
હાલે તમારે હાલે તો હાલે બે પગ એમાં કીધું.
અમે એને કાંટા મારે તો.
હા, પૂરી હોય બહુ લંબે હો. ના પૂરી.
હા, જાઓ.
એમ પેલા હકા તો ભાઈ મિનિટ હાલે કેમ લીધે મને ખબર પડે.
હાલ હાલ પગમાં. હાલ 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 હાલ.
હાલે કેમ બાકી જો અમારે મોટું દેખાતું નહીં. તો હવે મિત્રો છે ને હાથમાં વાગી જશે કદાચ 100 જેટલા વાગી જાય છે, કદાચ 100 જેટલા વાગી જાય છે ને, પણ વાગી ગયા ને આપણે થોડો મોડો બ્લોક ચાલુ કર્યો. હું વ્લોગ બ્લોગ ઉતારે. વરસાદ અત્યારે છે ને બાટી ધબધબાટી આવે. આમ તમને બતાવું, હાલ હાલ મારો ફોને ભાઈ પલવા મળ્યો એવું લાગે. આ તો તમને વરસાદ બતાવું, કેટલો વરસાદ પડે. આમ તો ઓલી બાજુ ને કાંઈ દેખાતું નથી. એ બધો દરિયો છે, એ બધો કેટલો વરસાદ આવે બોલો. આગળ આવી છે તે આપણે આવ્યો નથી ને ખેતરમાં પાણી ટપકાઈ જાય તો તમે તો એટલો કંઈક વરસાદ છે અમારે. તો વાગી જશે 100 ને આગળ તો પાણી બધે ધબ ધબાડીને બહ બાટી બોલવા મળે ને. અમારા મુકેશભાઈ ચંદુભાઈ જો અમારે ને બે ભાઈ તમે સાંભળો તો ભાઈ, તો પાણી બધું જો ને આ ઓહરીમાં આવી જાય તો આપણે ઓલું બારણું બંધ કરી દઈએ, નકર અંદર ગળી જાય ઘરમાં પાછું. ને અમે એના તો બેટરી ને એવું છે બધું પલ્લે છે, તો ના જઈ બતાવું તમને. તો આ બધું એને વાસટ આવે ને ભાઈ, પવન હોય ને તો આ પાણી બધું અંદર ગળી જાય. હું તો આવું છે. તો અમે ને બેટરી કોઈ પલ્લે ને અમારા બળુભાઈનો અંદર ખાટલો ને એવું પડ્યું ને આ ખાટલો બહાર પલ્લે, અહીં કે બહુ વાંધો ન આવે. બાકી ખેતરમાં પાણી ટપકાઈ જાય. તો આગળ ભરાઈ જાય, બહુ વરસાદ આવશે ને તો. અહીંયાથી તો કેટલું પાણી આવે તો ને અહીંયા આપણું ઘર છે. હાલ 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 ને આ બાકડા મળી વાસટ આવ્યો બોલો. તો એવું છે બધું. તો કેટલો વરસાદ આવે બોલો આમ જો. તો મિત્રો વરસાદ પાણી એક રહી ગયા છે ને, આપણે નીચે વહી જઈએ ને પાછો વરસાદ આવશે ને તો એ નીચે જવું કેમ બોલો, પલ્લી જાય એટલું આમ આવી તો પલ્લી જાય. તો આપણે ધાબા ઉપર ને ધાબા ઉપર કરવું શું હોય? તો નીચે જાય પછી કંઈક વીડી બીડી એડિટિંગ કરવા પડે એક દીનો વહેલા હે ને વરસાદ કંઈક રહી ગયો તો ખેતરમાં પાણી પાણી ટપકાઈ જાય. આ બાખા મેલે કંઈ દેખાડે નહીં કરીને ના એટલે વાસટ આવે પાછી તોય દેખાડી આપણે. હાલો આ તો ખેતરમાં પાણી પાણી ટપકાઈ જાય કંઈક મસ્ત ના. તો મિત્રો વિડીયો આપણે પૂરો કરી. ચેનલમાં નવા હોય તો લાઈક કરી દો, શેર કરી દો, કોમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો ચેનલમાં નવા હોય તો. તો મળીએ એક આવા નવા નવા બ્લોગમાં. ને અત્યારે આપણે ફોન પલ્લે છે ઓલરેડી ફાઇનલી. ચલો મળીએ એક નવા બ્લોગમાં. બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ બધા મિત્રોને.